આ મારો બનાસકોઠો આ.
તાળું મારવા ગયો આખરી. ઓલો શિયાળ તૈયાર છો કે ના છો? ચના ફોન આવી વાતો. એ કઈ અલ્યા હેડો ખેડો તમે.
હા, આ તૈયાર તો થવા ગયો, ભાખરી બોધવા ગયો.
અલ્યા ચના તૈયાર છો તમે તો.
યાર થવું પડે ને.
લડો હડો હડો હડો.
આઈ ગયો.
ઓ તારી બગલા જેવા થઈ ગયા હો તમે તો.
લા વળ કરી કમાર તો રાખવા ગયો.
અલ્યા હા હા, તમે તો ભૂલી ગયા કમાડે વાંકવાનું.
તમે ઉતાર કરાવવા નથી. હા, હેડો.
મોય કોઈ પડી રાખ્યું એવું એમ?
મો તો પડ્યું હોય ને. હા,
કેટલા ભેળા કર્યા હે?
ઘણા ભેગા કર્યા છે.
નતર તો સારું કે કોક દાડો ઓછી ના ચાલતું કે.
નહીં દાદા, છે ના પાડ્યું તમને.
એવું એમ?
હા,
તમે તો કેટલી વાર કરો હો.
હા, ગામ જવું પડે ને યાર, હમું થવું પડે.
એવું એમ?
હા, જેમ જેમ ના દવડાય.
અને એવું કઈ એવું કઈ બીજું તો બીજું રહ્યું.
હા હા,
આ સકડાને તો ધક્કો હે.
તો હવે
તો શું હવે હવે કરો તે ધક્કો હું એકલો જ નહીં મારી કું.
લા, તો નથુલાલ ફોન કરો ને તો આવે.
તો કરો કે તમે કે હું કરું?
તમે કરો.
હા નથુલાલ, કેટલે રોડ માથે થોડા આવો કે હમણાં ધક્કો મરાવા. આ ઉભા રોડ માથે જ ઉભા, ઝોપામાં આવો તરત. એ હારું હારું, તરત આવજો હો. એ હો, આ ઉભા કે કે રોડ માથે આવી ગયો કે.
આવે ને તો હડો.
ઓવે
આ આયા નથુલાલ.
આયા કે
અલે શું હતો?
ધક્કો હે સકડાને તો.
આ ધક્કો મારવો તો બીજું કઈ.
હું હું ચાલુ કરું, તમે બેહો,
એ હું કરું ચાલુ
તમે બેહો, હું ચાલુ કરું.
આવડે છે ને એવું એમ?
ઓય તમે ઓય એવું કે બેહો તમે, હું ચાલુ કરું. ભાળજો હમણે હો. બેઠા અમરે ગફુરા અમરે હમણે ખબર પડે.
હા,
ધક્કો મરાવો.
ઓકે હવે તૈયાર રહેજો, ચાલુ કરવા હોય ચાવી માયડું હું.
હારો ભેળા.
લે લે છોડતો ખરી કોક. ઓ
આ શું પડ્યું?
અલે નથુલા લેટા પડ્યા.
ચાવી તૂટી ગઈ.
ચાવી તૂટી ગઈ ફાળો નથુલા ને તો.
નથુલાલ, નથુલાલ
હું ના પાડતો કે જો નહીં મારી કો ધક્કો તમે
ગફુરા ચાવી તૂટી ગઈ.
ધક્કો મારીને કહેતા પૂરો.
તૂટી જ જાય ને.
હેડોલ કે
લો અલ્યા છોડ છોડ કોક કલે પીડ્યું છોડ કોક.
હું ધક્કો મારું પેલો એક્સિલીટર રહ્યો ને,
હા,
એ એક્સિલેટર આલ્યું.
એક્સિલીટર હકરી પકડ.
ઉપર તો નહીં, શું કરું
હા
લ્યો લ્યો. એ અલ્યા હળગાય પરું હળગાય. પોટ લાઈન કેરોસીન લાઈન પાંચ લીટર.
હવે? આ તો ધક્કો મારો પર ઉપડી જાય છે હવે.
લાવો હલકે ઝેડા.
હવે ઉપડી જાય છે હવે, ધક્કો મારો.
અલ્યા તારી લે હા ચડાયો પરો યાર, તો હા ચડાયો.
ઓએ
બસ
એવું નથી.
ઓય નથી રસ્તો નથી આગળ.
આગળ હેડે એવું નહીં.
બંધ કરો બંધ.
હાડો તમે બંધ કરો.
લો ઉતરો હડો હવે.
હેડો હવે, હેડો ખેડો.
આ હેડ્યા
નથુલાલ, આ ભાડો કરી આ મહેમાનને કી કુડફી બનાવી છે?
હો ફસો એની ઉકઈ
ઓય કે ફસવાય.
નકે કેમ કેમ કાઢ છે.
આ આઈ નહીં કહેતો હોય.
ઓહો હો હો, હેડો હેડો હવે તો પતળા હો તમે તો.
ઓ ભાડો તો કરી.
હું તો ઉભો આવતો હતો જેમ
ધીરે ધીરે હેડો હેડો કુતળા હેડો કુતળા હેડો
નથુલાલ હેડા ગડદા ચાલ છોડો.
નથુલાલ હેડે છોડો તો ના.
હેડો
આ તો હજ વાત કરે છે.
ધીરે ધીરે હેડો. ઉતાળા હેડતા નહીં. ઉતાળા ધીરે ધીરે હેડો હો.
લે આટલા ઉતાળા ચડે નથુલાલ.
શું ઉતાળા હેડો હો?
આ કે બાઈક બીજું ઊંચું કહો.
નથુલાલ આવી ગયા હવે.
લ્યો મહેમાન જઈ ગયા.
ઓહો, મહેમાન આયા.
ઓએ
ઓહો શું કરો ને મહેમાન?
આવરા આવરા, પાણી ભરતા હતા.
એવું હે
ઓહો હો હો, રામ રામ રામ.
આવરા આવરા આવરા, ઉભા રહો, હું મોસલ આવરું બાર.
હા જ્યોતિ
સાંજે મોસો તો
ના ના, એમ ના ચાલે ને.
કોક તો પહેલથી ઢાળીને રાખે. એને ખબર તો હતી કે આબા ના હે.
હા, કોમ હોય ને કોક.
કો કોમમાં હતો થોડો.
હા બરાબર.
લ્યો તારી, ઉભા રહો, ગોદડું લાવરું.
ના ના
ઉભા રહો, ઉભા રહો, લાવરું.
નથુલાલ હમણાં આવે ને, તમે હમણાં તમે હમણાં આવે ને
ના ના ના.
અલ્યા મહેમાન હારા શું લાગશે ગોદડા વગેરે?
આ સાઈડ આવે ને તમે મોટા હો ઘણા.
ઉભા રહો તો પાણી લાવરું.
પાણી લેવા ગયા,
પાણી લેવાઈ જાય એમ.
લઈને આવે.
લ્યો મહેમાન,
લાવો તાણે.
હા,
તમારે ઘઉં તો જબર હે. લ્યો
હવે
જબર હે, લ્યો લીલા લે ને લીલી વાડી હે
ખાતર નાખ્યું જબર.
એવું હે એમ.
શું ચાલે
બસ ધીરે ધીરે ચાલે હમણે તો.
નથુલાલ તમારે?
બસ મજા. આ ઉતાળા હેડતા જ નતા ને ધીરે ધીરે હેડતા જ ના કે વહેલા આયા હોત.
મહેમાન તમારે પોણી તો ખૂબ મેઠું હોય
હવે
પાણી સારું હોય
તો કડક નથી પોણી.
એટલે પાણી મેઠું એ તો ઘઉં સારા છે.
બરો હું ચા મેલાવ પૂરો.
ચા હમણે
બે બે ચા મેલાવ પૂરો હું.
મહેમાનને તો ઘઉં ચૂવા પડ્યા હે, પડો તો ખરી. મહેમાનને ઘઉં જબર પડ્યા હે એવું કઈ
હવે હારા ઘઉં હોય ને આપણે સાતા નહીં જો.
મહેનત કરી હે, મહેનત.
વાત હાસી.
ઓય જબરા હે.
જેટલે જ્યાં મહેમાનને ચા મેલવા હારું.
હમણે આવશે.
મહેમાન
ઓહો મહેમાન આ પળત કરી શાંતિ.
હે આવો આવો આવો.
હા હા, રામ રામ.
હું કઈ બે તો કેટલા ટાઈમે ભાલ્યા હોય તો.
હા,
ઓય
ઘણા ટાઈમ થઈ ગયો ને
લે બેહો, આવો આવો બેહો.
ના યાર, મારે મોડું થાય પેલા શંકરના મંદિરે.
હા એવું હે એમ.
આ ભોંય લઈને જાવું યાર, મોડું થાય યાર.
બતાવો તો ખરું.
જો પ્યોર પ્યોર મારે
શંકર ના મંદિર બધે પાવા જાતા હશો,
પ્રસાદી છે આ તો પ્રસાદી.
હોય
પાવા જાતા હશો.
આવા દાતા છે.
બસ તમને આલુ
અમે તો નહીં લેતા એવું કદી પર.
ના હું તો લ્યું હું માર તો હે બંધણ હે ઓમે પ્રસાદી તો લેવા, પ્રસાદી ના ના પડાય.
નો નો
હેડો તો અમે લેરી થોડી
તો પછી
એ શંકર ભગવાન ઈ તો આલવું પડે, તું પણ પેલા ના આલવું પડે તો.
આ શું કર્યું? આલુ પડે.
ફટાફટ પીઓ યાર, મારે મોડું થાય યાર, પેલા ભગતો બેઠા.
પાવા જાતા હશો તમે દર દર શિવરાત્રી.
દર શિવરાત્રી, દર શિવરાત્રી મુજબ.
હા, દર શિવરાત્રી. હા હા,
જબર કરો સેવા હો,
હા, સેવા તો કરવી જ પડે ને. કઈ
પ્રસાદી જબ્બર બનાવી હે મહેમાન.
હું ખટક કર,
ઓછી પીજો
મસ્ત હે હો.
ખટક કરો, ખટક કરો ફટાફટ.
બસ બસ બસ.
થોડી એને વધારે પાવજો,
ના ના યાર, વધારે ના પીવા મહેમાન.
વધારે પાવજો.
આવજો તાન, હું હોજે ભેગો છું બસ.
એ હારું. આપણી કિસ્મત વાળા કેવાય.
હારા
કિસ્મત વાળા કેવરા શંકર ની પ્રસાદી મળી ગઈ આ ટેમે.
હારું કેવરાય ને.
તો
હા,
મારા તો માથું પામે હે.
મને ભમે હે કોક.
ચક્કર આવે મને.
લ્યો મહેમાન ચા. એ મહેમાન ઓમ કેમ કરો? ચા તો લ્યો મહેમાન.
ઉતાળા હેડો ધીરે ધીરે
ચા તો નથી પીતા,
હા
હેડ્યા વગર.
ચા નહીં પીતા.
લ્યો કે લ્યો, થોડી પીઓ પરી.
ઓ મહેમાન, તો જવું હારા હે હો.
હા અલા મહેમાન ગૌ ઈ ગૌ.
મહેમાન તમાર જબ્બર ઘઉં થાય, એક બોરી થાય.
હા હવે હાસી વાત હો. એ
ઉતાળા હેડો ધીરે ધીરે હેડ્યા વગર.
અલ્યા લોસા મારે ઉભા રહો.
મહેમાન ઘઉં જબ્બર એક બોરી થાય.
ચા પીઓ પરી મહેમાન. એ મહેમાન અલ્યા મહેમાન આમ કેમ કરી?
ઉતાળા હેડો ધીરે ધીરે વગર.
ઉભા રહો, હું આવી ગયો.
આ મહેમાન,
ઉતાળા હેડો ધીરે ધીરે હેડ્યા વગર.
મહેમાન એક બોરી ઘઉં થાય.
એ મહેમાન હા કે આવું છું બોલો. હા હારું તો બોલો.
ઉતાળા હેડો ધીરે ધીરે હેડ્યા વગર.
ઓ મહેમાન, આ
એ મહેમાન મારો ન ત્યાં કોકને વાજી જાય બેહો.
મહેમાન
ઉતાળા હેડો ધીરે ધીરે
એક
એ મહેમાન,
હેડ્યા
બોરી ઘઉં
હા
વગર.
થાય.
હા
આ તમારે જવું હારા હે હો.
અલ્યા એ મહેમાન ઘઉં એ ઘઉં.
આ જવું.
મહેમાન એક બોરી થાય.
હા અલ્યા એ મહેમાન હારું તો બોલો, ખોટું નથી વિચારો.
ઉતાળા હેડો ધીરે ધીરે હેડ્યા વગર.
એ આ મહેમાન મહી નાખી આર્યા. તમે બે દો, તમે બે, હું ચાલ આવું.
ઓ મહેમાન, એક વાત કહું?
હા
આ તમારે જવું હારા હે હો.
એ મહેમાન મૂર્ખા.
એ મહેમાન એક બોરી થાય.
એ બે મહેમાન બે ગયા આબરૂ.
ઉતાળા હેડો ધીરે ધીરે હેડ્યા વગર.
અલ્યા લોસા માર્યા. એ મહેમાન મારો નથી બેહો, ચા હું લાવું, ચા લાવું.
મહેમાન એક બોરી થાય.
એ મહેમાન હા હારું તો બોલો.
ઓ મહેમાન, આ જવું હારા હે હો.
હા એ મહેમાન કહું એ કહું. એ મહેમાન બેહો, તમે ચા લાવ ચા.
ઘઉં નથી જવું.
તમારે ભાઈ ખાવાનું નહીં?
મહેમાન એક બોરી થાય.
ઉતાળા હેડો ધીરે ધીરે હેડ્યા વગર.
અલ્યા મહેમાન શું એના લે મહેમાન બેહો, સારું વિચારો હારું. બેસો, હું ચા લાવું, હું ચા લઈને આવું ભરો.
મહેમાન, એક વાત કહું?
ઉતાળા હેડો ધીરે ધીરે હેડ્યા વગર.
ઓ મહેમાન, આ જવું હારા હે.
હા એ મહેમાન કહું ઈ કહું.
મહેમાન
મહેમાન, તમે જવું હારા હે.
હા એ મહેમાન કહું ઈ કહું.
એક બોરી થાય.
એ મહેમાન હા હાસુ તો ખોટું તમને વિચારો, સારું તો બોલો. એ એ મહેમાન બેહો.
હેડો હેડો ઉતાળા હેડો.
એ મહેમાન આવરા. એ મહેમાન હેડો હેડો. આ તારી
આ જવું હારા હે હો.
એક બોરી થાય.
મહેમાન તમે બેહો, હું ચા લાવું. એ મહેમાન ખોટું ન વિચારો.
મહેમાન, આ જવું હારા હે.
એક બોરી થાય.
અલ્યા તારી મહેમાન આવું કેમ કરે હવે? મહેમાન બરાબર ચા લાવો.
એક બોરી થાય.
એ મહેમાન ને આયા ઉભર ચા લાવ.
એક બોરી થાય.
અલ્યા મહેમાન શું આવ કે આવું બોલો?
અહીંયા એ હે
એ ભલા કાકા આ મહેમાન ચમ આમ કરી પાડો તો ખરા.
એ મહેમાન, એક વાત કહું, બરો.
બરોબર.
હા અલ્યા દાન મૂર્ખા કહું એ કહું, મહેમાન ને શું કેવું હવે?
આ જવું હારા હે.
એ
એક બોરી થાય.
એ ભલા કાકા અરે મહેમાન ચમ આમ કરી આયા તરના ખાલી ચા પીવા હું લેવા ગયો ને એટલી વારમાં તો શીખર ચેવું શું કર્યું બરું?
હે મહેમાન હે
એ એ મહેમાન, એક વાત કહું?
હે યા જાઉં નહીં ખાઉં છું યાર.
આ જવું હારા હે.
હા હા.
મહેમાન એક બોરી થાય.
અલ્યા તમને યાર ભોંગ ભોંગ હે ને પીવાની નહીં, તમને હદતી ના હોય તો યાર.
મહેમાન એક બોરી થાય.
શું બોલ્યા શું બોલ્યા શું બોલ્યા?
હે યાર ભોંગ પી જાય એક એક ગ્લાસ યાર
હા,
ઓ મહેમાન,
દુબઈ યાર તો શું?
કુની પાઈ?
આ જવું હારા હી.
હે
મહેમાન શું બોલો? કુની પાઈ?
મેં પાસે વળી કેમ?
એ ભલા કાકા, કોઈ તમારા મહેમાન નતા, મારા મહેમાન હતા.
હે યાર ઓયની યાર તો પાછી તો આરા કે હરુભાની ઝૂંટે ની યાર લેતા હતા આ તો.
પણ તમે હાવ કે ઓમ કરો, મહેમાન ને આવ પવરાય?
પ્રસાદી તો ના ના પડાય ને કોઈને.
આ તો એમ કોઈ ખરાબ કોઈ બોલ્યા નહીં, એ સારું કર્યું.
મહેમાન એક બોરી થાય.
એ મહેમાન યા,
એક બોડી ના થોય
મહેમાન,
હા,
યાર, આ તો ઘણા રો.
આ જવું હી.
એ મહેમાન કહું ઈ કહું.
આ મહેમાન, આ જવું હી.
હે હે હે
એ ભલા કાકા, હવે ખાલી શોખ ભોંગ પાઈ, પણ હેડો મહેમાન ને મેલવા આવજો.
યાડો યાડો
સોપા ઉજી હેડજો, પકડજો.
મહેમાન એક બોરી થાય.
હા હા, શોખ તાતી હેડો એક બોરી હો.
તો શું જાડ્યો?
આ મહેમાન, આ જવું હી.
મહેમાન એક બોરી થાય.
હે
એ મહેમાન યા,
યાર એક બોડી ના.
આ મહેમાન, આ જવું હારા હી.
હા હેડો.